બેરુમાન ફટાકડા તમે એવા લાવી દીધા.
શું લઈ દીધા? અહીંયા થાનમાં બજારમાં તો હારટો મળી, પછી મારે લઈ જ દેવાનું. મારે શા માય જાવું? પાંચ હજારની માં ઠોકી નાખી તે ભલામણી.
Diwali કરવી કે ન કરવી ફટાકડે?
શું ફટાકડા? તારું બાપ કઈક ખાવાનું લીધું હોત તો જલેબી ને એવું તો પેટમાં પડે તો કઈક મજા આવે. હવે આમાં શું મજા આવે? કંકોડો.
આમાં મજા આવે એવી કિમાય નો મજા આવે.
શું મજા નો આવે? તું તો ભૂંડી કેવી છો. એક વાર એની માને આઈ લગન હાલી લાયા, પણ એક હાળો સકડા વાળો ન ભટકાણો. શું કરું? અને તું આવી નહીં પછી ઘરમાં હાવ બુંદ બેવી જાય ને એની માન ચોક મોટ સાકલ હતું એ વેસાઈ ગયું.
વેસાઈ ગયો?
હા, વેસાઈ ગયું.
એમ કેમ કરતા વેસાઈ ગયો?
એમ નહીં, કેમ વેસાણું એ તને નથી ખબર?
ના, મને કાંઈ નથી ખબર.
શું કામ તારા ડોહાના ગળામાં આંગળી ભરાવીને બોલાવે?
કેટલી બધી નાખી આંગળી.
એટલે શું કામ તું આવી રીતના મારી ગાડી કરે? આ તારા બાપને ખર્ચો કરાય એટલે શું મોટરસાયકલ શું આમ નામ કરી તો હું વેસાઈ જઈશ.
એવું?
શું એવું કેવી છો તું?
શું એલા બે બાણા બાજો હો?
એલી બાજી છે. આ શું કરવું હવે? ખર્ચા ઉપર ખર્ચા.
અને હું લાયા?
નત પારતી બાડી છો. આ મોટા મોટા બાબા તને નથી દેખાતા?
ઈ મને ખબર, હું આમથી પૂછતી હતી.
શું પૂછતી? તને શું ખબર આ શું છે?
ઈ તો ફટાકડા છે.
હવે ફટાકડા હોય તો હું કામ તારા ડોહાના ગળામાં આંગળી ભરાઈને બોલાવે છે?
આ તો ખાલી કહું છું.
શું કે ભૂંડી આમ તે આમ તે પાંચ હજારની માં ઠોકી નાખી છે.
ઢબુડી તમે ફટાકડા નથી લાયા?
ભૂરિયા ફટાકડા લાયા આવી, પણ આવડા મોટા ન લાયા, નાના નાના જ લાયા આવી.
હાલે મારે ઘરે ફોડવા.
હું અત્યારે નહીં આવું, અત્યારે હું ભેંસું પાવા વાડીએ જ આવું, પછી આવીશ.
એ આ જા. હાલો બેડું આપણે હાલા જઈ.
આમ છે, આમ શું ખાવું છે?
એવું? હાલો, હું ભૂલી જાઉં આપણું ઘર.
અને શું ભૂલી જાવ છું?
હો,
તું આજ તો ઘર ભૂલી જા, કાલ તો તું મને ભૂલી જાય.
તમને ન બોલું, ઘર બોલું.
અને એ તારી માને આ શું બોલાવીને કામ હતું? મારે ઘરે હાલ ફટાકડા ફોડવા. એ તારી માં આપણા ભંભોટા ફોડશે.
હું એને અડવાય ન દઉં.
એ આમ તો તું કૂતરા જેવી તો શું શું આમાં હાલવા મને કે પટોકી.
હા, તો પછી હાલો.
હાશ, થકવાડ્યો તારા ડોન, થકવાડ્યો.
થાકી રહ્યા તમે?
થાકી જ રહ્યા ને. હવે વાત કરે તું. હવે હું તને શું કહું?
શું કહો?
કહું ભીમલા કાકાને ફોન આવ્યો તો ઓલા એકલી આરડીમાં ખૂંટિયો આવી ગયો તો ને, તો હું જોતો હું સીંડું બીંડું ન પાડ્યું ને.
હા, એ આ જાઓ.
હા.
ઢબુડી આમ જાય હે ને, તમે પાણી ભરી આવું, ફટાકે આવીને ફોડીશ.
ઓલી વાડી જઈતી તે એટલા બર્તન કાપતી આવી વાડેથી, રાંધવાનું થઈ જાય છે. એ બહુ બેટા, શ્યાં જાવ?
હો, પાણી ભરવા જાવ બા.
ગાયો ગા આવજો, રાંધવાનું મોડું થાય.
એ હા.
આ હાય, આટલા બધા ફટાકડા કોણ લાવ્યો હશે? ડોહો થાન જવાનું કીધું તું, લગભગ તો ડોહો જ લાવ્યો હશે મારા હાટુ આટલા બધા ફટાકડા. આ હાય, કેટલા બધા ફટાકડા, એ એ કેટલા બધા ડોહો મારા હાટુ ફટાકડા લાવ્યો. એ એ એ ડોહા, એ ડોહા, ડોહો તો અંદર ન લાગતો, ડોહો આમ હશે. લાઈ અહીંયા હાલી જાઉં. એ ડોહા, એ ડોહા, ફટાકડા મારા હાટુ લાયા હો. એ ડોહા, હું તમને કહું છું, ઉઠો ને. આ ડોહા આમ ના ઉઠે, ડોહાને બીવરાવું. આ લીમડા માથે ચડી જાઓ અને લીમડા માથે હું ફટાકડા હેઠે ઘા કરીને એટલે ડોહો બીવી જાય છે. લાય આમ ચડી જાઉં. હવે લીમડામાં ચડી જાય, હવે ડોહાને બીવરાવું. હવે આ ફટાકડા રહ્યો ને ઈ ડોહામાં નાખું. લાય હવે જગાઈ નાખું.
Oh my God!
જગી ગયો, હું નાખી દઉં.
તારો ભલો થાય તારો.
ડોહો બીવી ગયો.
આ મારું બેટું શું થયું? હે, ફૂક લખાઈ થયું અને પાછું ખાટલા હેઠે થયું. લે, અરે તારો ભલો થાય તારો. મારા માથે કોઈ બોમ્બ નહીં ફોડ્યો હોય ને? હે, કોઈ દેખાતું છે ને? મને આવા ભણકારા લાગ્યા હશે. આ રાતે ઉજાગરો કર્યો હે ને, એટલે આવા ભણકારા ક્યાં રાખે. લ્યો, શું કરું હવે? પાછો હુઈ જાઉં. રાતમાં બહુ દગાઈ જાય છે, મારે શું કરવું?
ડોહો જાગી ગયો, પણ મારા દીકરાને ખબર ન પડી હો. લાય બીજો નાખું. હરગી ગયો, હું નાખી દઉં.
અરે બાપ રે બાપ બાપ બાપ, આ તો ધુવાડો ફટાકડાનો છે. મારા માથે કોને ફટાકડો ફોડ્યો? લે મુનિયા, આયા આયા તું.
લે બોલો ને બાપા.
ત્યાં રૂનો તું મને હુવા ના દેતો, માથે ફટાકડા ફોડ્યા ફોડ કરે. રાતે ઉજાગરો છે ઈ નથી જોતો. એટલે તમને બધાને હું હું તો ઈ સારું નથી લાગતું. લ્યો,
લે કોને ફોડ્યો?
તે ફોડ્યો. કોને ફોડ્યો એટલે હું
હવે બે શા ફોડ્યો ભલા મહિના. હવે હું તો જોવો ને ખૂટ્યો તગડવા ગયો તો.
ફૂટ્યો તગડવાનો જો, મને તગડવા આવ્યો તું. લે,
એટલે બાપા તમે હું કામ હમતે હમતા આડી આડી વાત કરો છો?
આડી આડી ને માનતો નથી નથી.
મેં નથી પડ્યો તો મને મારે છે, શું કરવું?
ક્યારનો મને ઉઠાડે છે?
એમ નહીં, તમારે મને શું કામ મારો? નહીં, મારો વાંક નથી તો.
તારો વાંક છે, આ ફટાકડા ફોડ્યા ઈનો.
એ બાપા, આમ માથે શું માથે તો વાંદરો લટકાય.
હો, આ માથે શું હે? લે, અરે તારો ભલો થાય તારો. આ તો ફટાકડા લઈને ડોશી ઉપર ચડી ગઈ છે મુન્યા.
એ તમને બીવરાવતા હશે.
હે,
આ તમે મને માર્યો, લેવા દેવા હોય માં
હેઠી ઉતાર, હેઠી ઉતાર, તારી ખબર પડે.
ડોહા મારતો નહીં તો હેઠા ઉતરું.
હો હો, નહીં મારું, હાલ હેઠી વી હાલ.
એ આલો ડોહા ફટાક્યા પકડ લીજો હો.
હો, આવા દે.
જોવા જાય.
આપ જો તો કેટલા બધા ફટાકડા લઈને ઉપર ચડી જાય છે.
આ ફટાકડા હું લાયો ઈ છે.
હે,
હા,
બોલો, લ્યો, આ ડોશી નું શું કરું?
ઉતરો તો બા હેઠા ઉતરો, તમારી ખબર પડે.
એ આ મુને ઉતરું છું.
ઉતર ઉતર. આ ડોહાએ ક્યાં રાતનો ઉજાગરો કર્યો હે તો શું લેવા મારી ઘાણી કરે?
ડોહા મેં તને હન પેલા કેટલો ઉઠાડ્યો પણ ઉઠો નહીં, એટલે જ મેં ફડાક્યા હેઠે ઘા કર્યા.
ઉભે ઉભે જા.
મારા કેટલા બધા ફટાકડા હતા, કોણ લઈ ગયું?
લે લી કેમરો વેચ.
મારા ફટાકડા ઓછા થઈ ગયા.
ઓછા થઈ ગયા.
હા,
હા, તો હું કાંઈ નથી લઈ ગયો, બા લઈ ગયા હે.
તો કોણ લઈ ગયું? બા લઈ ગયા?
બા લઈ ગયા અને લીમડા ઉપર ચડી અને બાપા લીમડા હેઠ ઉતા હે ને હરગાવી હરગાવી અને બાપાને બીવરાવતા હતા.
હે
તે હું આમ ખૂંટિયો તગડીને આવ્યો ને એટલે બાપાએ મને આયા માર્યા બે ત્રણ લાપટું જતા બધા.
હા, હાલો બા પાસે જાવું છે.
એ આમ તો બધા લઈ લે, બા કઈ પોરો ખાતા નથી ને મને માર ખવરાયો.
હા, તમને માર ખબર આવ્યો?
હા, કેટલુંક લાગ્યું તું જો પણ ખબર.
કેટલું લાગ્યું તમને? એટલે હા,
ઓય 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 ઓય, ગદની તું નો હટતી હવે. હાલ હાલ, હું તારે હારે આવું.
એ હાલો.